નમસ્કાર મિત્રો, હું નરેન્દ્ર પરમાર એડવોકેટ આજે રામદેવપીર ટેકરાના સેક્ટર ત્રણના રહીશોને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા પાઠવું છું. આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તેઓની યુટ્યુબ ચેનલ મારફતે જે વોટ્સઅપમાં અત્યારે હાલમાં જે લિંક ભરતી થઈ છે, તેમાં જે તમામ વ્યક્તિઓનો ડ્રો દર્શાવવામાં આવ્યો છે, જેની અંદર ચૌદસો ઓગણપચાસ મકાન અને એકસો ત્રીસ દુકાનો દર્શાવવામાં આવી છે. જેની અંદર દુકાનો ખૂબ જ ઓછા પ્રમાણમાં અંદર દર્શાવવામાં આવી છે, કારણ કે પીડીએફ યાદી હજુ બહાર આવી નથી. પરંતુ હાલમાં સૌ પ્રથમ તો હું રામદેવપીર ટેકરાના સેક્ટર એકથી છ અને ખાસ કરીને સેક્ટર ત્રણ ના રહીશોને સલ્યુટ કરું છું કે સમયે જ્યારે રામદેવપીર ટેકરાના હક અને અધિકારની લડાઈમાં જોડાયા હતા. હવે હાલમાં આ વીડિયો બનાવવાનો મુખ્ય ઉદ્દેશ સેક્ટર ત્રણની અંદર જે ડ્રો કરવામાં આવ્યો અને તેની અંદર જે સ્પીડમાં ચાલતી લિંકની અંદર જે દુકાનો ચેક કરવામાં આવી, તો તેની અંદર લાભાર્થીઓના નામ ચેક કરતા મને ખૂબ જ નવીનતા લાગી કે રામદેવપીર ટેકરા ખાતે સેક્ટર ત્રણની અંદર કેટલી દુકાનો હતી અને કેટલી દર્શાવવામાં આવી છે, જે ખૂબ જ મોટો ચર્ચાનો વિષય બની ગયો છે હાલમાં. કારણ કે સેક્ટર ત્રણની અંદર ગણી ગાંઠી બહુમાં બહુ પચાસથી ઉપર દુકાનો નહીં હોય લોકોના માનવા મુજબ, છતાં પણ હાલમાં ત્યાં એકસો ત્રીસ દુકાનો દર્શાવવામાં આવી છે. તો આ એકસો ત્રીસ દુકાનો, જેમાં અમુક નામ તો જાહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે કે તેઓની સેક્ટર ચાર ત્રણની અંદર કોઈ પણ જગ્યાએ દુકાન કે તે દુકાનનો કબજો ન હતો, છતાં પણ લાભાર્થી બનાવવામાં આવ્યા છે. તેમજ સવિશેષ સૌથી મોટામાં મોટું આ વીડિયો બનાવવાનો મુખ્ય ઉદ્દેશ કે જે સેક્ટર ત્રણની અંદર સૌ પ્રથમ તો આભાર માનું છું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો કે જેમણે એક સામટો તમામ ડ્રો સેક્ટર ત્રણનો કરી દીધો, જેના કારણે આ બોગસ કાંડ બહાર લાવવામાં ખૂબ જ આસાની રહેશે. અને હાલમાં પણ લોકો ચેક કરી રહ્યા છે કે આની અંદર કેટલાય નામો એવા છે કે જે લોકો રામદેવપીર ટેકરા ખાતે રહેતા પણ નથી, તો તે લોકોને રામદેવપીર ટેકરા અંદર લાવવામાં કેવી રીતે આવ્યા? કારણ કે પીપીપી પોલિસી પીપીપી પોલિસીમાં એવું સ્પષ્ટ દર્શાવ્યું છે કે એક બાર બે હજાર દસ પહેલાના લાભાર્થી હોય તેઓને જ લાભાર્થી ગણવા. જ્યારે કે રામદેવપીર ટેકરા ઉપર સેક્ટર ત્રણની અંદર કોઈ જગ્યાએ મકાન પણ ના હોય, કોઈ જગ્યાએ તેના પુરાવા પણ ના હોય, છતાં પણ રામદેવપીર ટેકરાના કમિશન એજન્ટો દ્વારા આ અગાઉ હું એ જણાવેલું હતું તેમ બોગસ કાંડ બોગસ કાંડ સર્જીને આજે બોગસ કાંડ એટલે શું તેનો ખુલાસો કરું કે સૌ પ્રથમ રેશન કાર્ડ, તો બે હજાર દસ પહેલાનું રેશન કાર્ડ એડિટિંગ કરેલા પુરાવાના આધારે બનાવવામાં આવે.
ત્યારબાદ ઝોનલ ઓફિસરનો ખોટો સિક્કો લગાવવામાં આવે, જન્મના પ્રમાણપત્રો તે પણ બોગસ બનાવવામાં આવે, ખોટા સિક્કા લગાવવામાં આવે, તેમજ ઇલેક્શન કાર્ડ, આધાર કાર્ડ, ગેસની ચોપડી, આવા અનેક પુરાવાઓ જે બે હજાર દસના દસ પહેલાના એડિટિંગ કરેલા પુરાવાઓ જે કાયદાથી માન્ય નથી, તેવા પુરાવાના આધારે સરકાર સાથે છેતરપિંડી કરીને લાભાર્થી બનાવવાનું મોટું ષડયંત્ર કૌભાંડ આચરવામાં આવ્યું છે. જેની અંદર દુકાનોમાં જ સ્પષ્ટ થઈ જાય છે કે જે દુકાનદાર ન હતા તેઓ ક્યારથી દુકાનદાર બની ગયા ભાઈ? અને આ જે રામદેવપીર ટેકરાના કમિશન એજન્ટો જેઓ દ્વારા આ કૌભાંડ આચરવામાં આવ્યું છે તેઓને આજે પણ માફ નહીં કરું કે કાલે પણ માફ નહીં કરું. અને આ જ કમિશન એજન્ટો દ્વારા એવું જણાવવામાં આવેલ હતું કે આ અગાઉ લડનારા લોકોએ શા માટે લડ્યા, પબ્લિકને ગેરમાર્ગે દોરી. અરે મારા સાહેબશ્રી, મારા ભાઈશ્રી, આ અગાઉ લડનારા લોકો પોતાના હક અને અધિકાર માટે લડતા હતા. આજે રામદેવપીર ટેકરાની પબ્લિકને ટુ બીએચકે કે થ્રી બીએચકે આપવામાં નથી આવ્યું, તેઓને વન બીએચકે આપવામાં આવ્યું છે. આજે સેક્ટર પાંચ અને ત્રણની લોબી વચ્ચે શું અંતર છે? શું તમને કમિશન એજન્ટોને ખબર ન હતી? શું નકશામાં ચેક ન કર્યું? આજે સુવિધાની વાતો કરો છો તો જ્યારે મકાનો પડાવવા આવેલા તે દિવસે તમે શું કહ્યું હતું અને હાલ શું બન્યું? કઈ જગ્યા છે કોમ્યુનિટી હોલ? સેક્ટર ત્રણના રહીશો પ્રશ્ન પૂછે છે કે કોમ્યુનિટી હોલ ક્યાં છે, તેઓની સુવિધા ક્યાં છે, આ લોબીનો પ્રશ્ન શું છે, આ બોગસ કાંડ શું છે? અને કમિશન એજન્ટો ખાસ જણાવું છું આ વિડીયો મારફતે કે સૌથી મજબૂતમાં મજબૂત પબ્લિક હોય તો તે સેક્ટર ત્રણમી હતી. તેઓએ લડાઈમાં, ન્યાયિક લડાઈમાં ક્યારેય પણ પાછી પાની કરી ન હતી, પરંતુ આપના જેવા કમિશન એજન્ટો દ્વારા રામદેવપીર ટેકરાની અંદર એક જ ચાલીની અંદર કોઈ પણ બે વ્યક્તિઓને તમારા કમિશન એજન્ટની અંદર સમાવીને એકના બદલે પાંચ પાંચ મકાનો કે સાત સાત મકાનોની ઓફરો આપી અને ભાગલા પડાવો રાજકરોની નીતિ અપનાવેલી હતી. અને જે લોકો પ્રેમથી ના માન્યા તેવા લાભાર્થીઓને ડરાવી ધમકાવીને પણ તમે આ રામદેવપીર ટેકરો પાડવાનું કાવતરું ઘડેલું હતું. રામદેવપીર ટેકરાનો પાડવાનો વિકાસનો ક્યારેય વિરોધ નતો, પરંતુ રામદેવપીર ટેકરાની માંગણી શું છે તે તો સમજવું હતું. આજે જે કમિશન એજન્ટો રામદેવપીર ટેકરા ખાતે આવીને કહે છે કે ભાઈ હજી સુવિધાઓ અમે અપાવીશું, આપણે લડીશું, તો મારા વાલાઓ તમને પહેલા ખબર નથી કે પંદર વર્ષ સુધી લીઝ હોલ્ડ જ છે, ત્યારબાદ માલિકી હક આપવામાં આવે છે. શું પબ્લિકને મૂર્ખ બનાવવા નીકળ્યા છો? આજે Aadhaar card bogus, ration card bogus, election card bogus, બેંકની ચોપડી બોગસ અને ઓછું પડતું હતું તો બે બે હજાર દસ પહેલાના સ્ટેમ્પ પેપર પણ બોગસ. ધન્ય છે.
હવે આ બાબતમાં હું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં રજૂઆત અગાઉ કરેલી હતી અને હાલમાં પણ કરવાનો છું. અને આ બોગસ કાંડથી જે કોઈ પણ બોગસ લાભાર્થીઓ આવ્યા છે તેઓને ક્યારે સાખી લેવામાં નહીં આવે, તેઓની વિરુદ્ધમાં કાયદેસરની એફઆઈઆર નોંધાવવાની ફરજ પડશે. કારણ કે પહેલા તો ડ્રો નતો થયો ત્યાં સુધી તમે ડોક્યુમેન્ટ પણ બદલી શકતા હતા. માટે રામદેવપીર ટેકરા સેક્ટર ત્રણના રહીશો તમામને વિનંતી સહ કહું છું કે આ જે કમિશન એજન્ટો આપનું મકાન પાસ નહીં થવા દે એવી ડર આપને છતાવતી હતી, બરાબર? પરંતુ આપને કોઈને ગભરાવાની જરૂર નથી, કારણ કે હાલમાં યાદી બહાર ફરતી થઈ ગઈ છે, પીડીએફ ઓરિજિનલ આવી નથી, પરંતુ એ જે ચેનલના મારફતે નામ બહાર બહાર પડ્યા છે તેના આધારે હવે કોઈએ ગભરાવાની જરૂર નથી. હવે સમય આવ્યો છે આપણો કે આ બોગસ કાંડ અને આ કમિશન એજન્ટોને ખરેખર પબ્લિક શું કહેવાય, સમાજ શું કહેવાય, ન્યાય શું કહેવાય, કાયદો શું કહેવાય તેનો બોધપાઠ ભણાવવાનો. આ જ કમિશન એજન્ટોએ પોતાના વૈભવી જીવન જીવવાની લાલચમાં રામદેવપીર ટેકરાના લોકો સાથે શું અન્યાય કર્યો, તેઓના સુવિધાની અંદર શું ઉણપ ઊભી કરી. આજે સેક્ટર ત્રણ જે દિવસે પાડવામાં આવેલું તે દિવસે અમુક અરજદારોને લઈને નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર પિટિશન પણ દાખલ કરવામાં આવેલી હતી અને તે સમયે આ કમિશન એજન્ટોએ કેવા કાવતરા રચ્યા હતા તે આપ રામદેવપીર ટેકરાના રહેવાસીઓ કે મારાથી છાનું નથી. અને તે દિવસે રામદેવપીર ટેકરાના રહેવાસીઓને ક્યાંય મકાન પણ ભાડે મળતું ન હતું. તેવા સમયની અંદર તેઓને મકાન અચાનક ખાલી કરાવીને કાળા પાણીએ રોતા કરવામાં આવેલા હતા. તે સમય હું ભૂલ્યો નથી અને તેનો બદલો હું નરેન્દ્ર પરમાર ખુલ્લે આમ કહું છું કે તમારું બોગસ કાંડ બહાર લાવીને જે છ લાખ ને આઠ લાખની અંદર ગરીબોના મકાનનો વેપલો કરવામાં આવ્યો છે તે બહાર લાવીને કાયદેસરની ફરિયાદ નોંધાવીને અને કરી બતાવીશ, કારણ કે આવું ખોટું તો ક્યારેય નહીં ચલાવી લઉં. અને બીજી એક વાત કે સમગ્ર રામદેવપીર ટેકરાથી જે આ બોગસ કાંડો થયા, લોકોને ડરમાં મૂકવામાં આવ્યા, ભવિષ્યમાં આવું કંઈ ના બને તે માટે હું એ યુવાનો અને મહિલાઓ મારફતે એક સંગઠન બનાવવાની શરૂઆત કરી છે, જેમાં હાલમાં સારામાં સારા નામ નોંધાઈ ગયા છે, પરંતુ તે નામની અંદર એક પણ કમિશન એજન્ટ નહીં. તેની અંદર મારે એવા યુવાનો, એવી મહિલા જોઈએ છે કે જે બહેનો, જે ભાઈઓ સમાજનું હિત વિચારી શકે, આપણી આવનારી પેઢીને શિક્ષણ તરફ કઈ રીતે દોરી શકાય તે દિશામાં જઈ શકે, આપણા વિસ્તારની અંદર કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારનું ન્યુસન્સ ના રહે તે માટે એક મોટું આયોજન કરી રહ્યો છું, જેની ટૂંક સમયમાં હું જાહેરાત કરવાનો છું અને એક મોટા પાયે એક મિટિંગ લેવાનો છું, જેની અંદર તમામ મિત્રો જોડાવા વિનંતી. તેમજ વિશેષમાં જણાવું છું કે આ કમિશન એજન્ટોથી ગભરાવાની જરૂર નથી. આ કમિશન એજન્ટોના માથે કંઈ શિંગડા નથી, તે પણ મૂળ મનુષ્ય જ છે. તે લોકોએ આપણા ડરનો દુરુપયોગ કર્યો છે, પરંતુ હવે ડરવાની જરૂર નથી. કાયદો વ્યવસ્થા છે. અને તમામ સેક્ટર ત્રણના રહીશો અને રામદેવપીર ટેકરાના રહીશોને કહું છું કે આ જે એકવાર પીડીએફ યાદી બહાર પડે તેમાંથી આપણે સૌએ ભેગા મળીને એક એક નામ જે બોગસ છે તે બહાર લાવવાના છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને તે ના કરે તો તેના ઉચ્ચ લેવલે અને તે પણ ના કરે તો નામદાર ગુજરાત હાઈકોર્ટનો પણ સહારો લેવાની જરૂર પડશે. માટે આવો સાથે મળીને આપણે તમામ એક સંગઠિત બનીએ અને આપણા વિસ્તારમાં થઈ રહેલી ગેરરીતિને અટકાવીએ, જેથી ભવિષ્યમાં આવા કોઈ પ્રશ્નો સર્જન ન પામે. જય હિન્દ.